બેન, ખરીદી કરવા આવ્યા?
હા બેન, આમાં જો ને ખજાનો છે સાડીઓનો. જઈ આવીએ તો આપણે હાડિયું જ ગમે આમાં ન કર્યું. એટલે આ હાડિયું જો આમાં ખરીદીએ કે કઈ લેવી ને કઈ ન લેવી.
કેટલી? તમારે બે ત્રણ તો લેવાની જ છે હો.
ત્રણ તો ત્રણ રાખી, પણ હજી મન નથી વળતું કે આમાં કઈ લેવી ને કઈ ન લેવી. એટલે આમાં તો હજી ચાર પાંચ તો સિલેક્ટ કરવી જ જોવે મારે. સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી નવા બ્લોગમાં સ્વાગત છે બધાયનું. તો આપણી આ ફરીથી પાછું કેરીનું અથાણામાં પાસે આવે ગા આપણે. ને હું ગઈ હતી ગામમાં, સંતોકબેનની દુકાને ગઈ હતી, થોડીક સાડીઓની ખરીદી કરવાની હતી ને મારે મહેમાન પણ આવ્યા હતા. તો મહેમાનનું કામ થઈ ગયું ને મારું કામ થઈ ગયું. એટલે નાથી પછી હું ગુંદાન કેરી ગામમાં ગઈ હતી તો લેતી આવી હતી કે ભાઈ આપણી ઓર્ડર બહુ ઝાઝો છે, આ ઓર્ડર એટલો આવે કે એ ફુગાતું ને મારાથી ને એ સુમા હું હમણાં નજીક આવે જાય એટલે આપણી કેરી પણ એ પછી પૂરી થવા આવે. પણ પૂરી થવા આવે પેલા ઓર્ડર એટલા છે ને કે મારે કંઈ પૂરવાટ થતી જ નહીં અથાણાની. રોજે રોજ 8-10 કિલો 15 કિલો જેટલું હોય એટલું વયું જાય, જેટલું હોય એટલું. એટલે આપણી જો આ અથાણાની સિઝનમાં અથાણું આ બનાવીએ અને આપણે આ લેવા કેરી ને આ છે ગુંદા. તો આ અટાણે છે ને આનો બોરો નાખી દેવાનો છે કેરીનો, ને ધોવે નાખવાની છે, હળદર મીઠું નાખે અને આપણી બોરો નાખી દેવાનો છે. એ બોરો કાલે પાછો કાઢવાનો છે. ને જે કાલુની બોરો નાખેલ છે એ હમણાં તમને મસાલો વઘારા, હમણાં એ મિક્સ કરા અથાણું એ પણ તમને બતાવવા. ને આ છે એ કાલુ માટેનું છે, કારણ કે કાલે 10-15 કિલોનો ઓર્ડર છે, ઓર્ડર ઉપર ઓર્ડર ચાલુ છે, પણ હું એક આવી રહી એટલે ફુગાતું ને, એટલે ઓર્ડર આવે એવી રીતે આપણે બનાવીએ. આપણે સ્ટોક કંઈ કરતા નહીં, કારણ કે તાજે તાજું અથાણું આપણે બનાવીએ. ને સંતોકબેનને ના હું ગઈ હતી મહેમાન ભેગી તો થોડી ખાડીની ખરીદી કરી, કારણ કે રોજ રોજ મારે ન્યાય એનો અનુભવ છે તમને બધાયની. તો જોજો કે કેટલી હાડી છે એ પાછી આજ પણ 3-4 હાડી લે આવી. ને આ હારો આ જો કેરીયું લેવી તો અટાણે આ કેરીની મથામણ કરા બેઠી બેઠી. એટલે આવું છે બધુંય. તો એ વિડીયામાં જોજો તમે, હું હાડિયું કયું કયું હાડિયું લેવી. એ જો અથાણું આપણે અટાણે બોરો નાખી દઈએ એટલે એ પણ તૈયાર કાલુનું તૈયાર કરે ને હમણાં હું તમને બતાવા. ને આ છે એ પ્રમાણે દી તૈયાર થાય, એટલે રોજે રોજનો એકાત્ર ને એકાત્ર તૈયાર થતું જાય, એમાં આપણી સ્ટોક પૂરો થતો જાય. રોજે રોજ ઓર્ડર જ હોય, સ્ટોક થતો જ ને. કેટલી મહેનત કરીએ, 10-10 કિલો કેરી લેવીએ છતાંય સ્ટોક નથી થતો, કારણ કે જેટલી કેરી લેવી એટલી વેચાઈ જાય, જેટલી કેરી લેવાય એટલી વેચાઈ જાય. એટલે આ વર્ષે થયું, આવતે વર્ષે આપણે નીચે દુકાન છે એમાં આપણે ઉદ્યોગ ખોલવો, પછી ભલી બધા આવે ને ભલી લે જાય, તાર આપણી મોટે પાયે કરીએ.
હાલો, તો આપણે આ કેરીના ખોખડા હુકાઈ ગયા, આપણે બોરો નાખ્યો તો એ કાઢી લીધો ને આણે 8 કલાક 7-8 કલાક હુકવે નાખ્યા ને એવા આપણે આ ખારકું જીવા જો રૂપારા થઈ ગયા. એટલે આપણે એ જે ગુંદા જે હુકાય ઘડીક વાર હુકાવા દઈએ, કોરા થઈ જાય એટલે આમાં ભેરવે દઈએ. ને આપણી જો આ મસાલો પણ બનાવી લીધો ને આપણી ઘર પણ ભાંગે લીધો. એટલે આપણે એકદમ સરસ ચોખાઈ જો કેવું સરસ આથણું બનાવીએ. તો આપણે આથણું તૈયાર કરીએ તો આપણે આમાં ચટણી મસાલામાં હળદર, મીઠું, ચટણી ને બધુંય નાખી દીધું ને આપણો મસાલો પણ ઠંડો થઈ ગયો. તો એવા આપણે આમાં કેરીની ગોળ ભેરવે દેવાના છે. પછી આપણે ગોળ કેરી ભેરવીને આમાં 2-3 કલાક રાખી દેવાના, 2-3 ફેરે હલાવવાના, એટલે આપણું અથાણું થઈ જાય તૈયાર. તો આ અથાણું એટલું ચોખાઈથી બનાવીએ કે આમાં 2 દી પડે, 3 દી પડે, કારણ કે તો જ અથાણું બને. ઘણીવાર ઘણીવાર થોડા થોડા તડકે હૂકવે ને ગોળ કેરી કરી નાખેલી પાણી જેવી થઈ જાય. આપણી ગોળ કેરી પાણી થાય નહીં, એકદમ સરસ લસકા જેવું જ રહીએ આપણું આથણું. તો એવા આપણી આમાં છે ને મસાલો કરી લીધો ને ચટણી ફેરવી લીધી, એવા આપણી કેરીના ખોખડામાં ભેરવવાના છે. પાછો કાલુનો બોરો નાખ્યો, આજ નાખ્યો એ કાલે કાઢ્યો. તો આપણે આ બીજો ટોપ પણ જો તૈયાર થઈ ગયો. આ બીજો ટોપ એ તૈયાર થઈ ગયો ને બીજા ટોપમાં જેટલું તૈયાર આપણે કેરી કરી એનો બધા સામાન પણ આ રહ્યો. આપણી તાજે તાજું સામાન લેવીએ ને તાજે તાજું બનાવીએ, જથ્થાબંધ સામાન લેતા ને, કારણ કે ઓર્ડર પ્રમાણે બનાવીએ એટલે બધાયની માપ રહીએ, ઓર્ડર પ્રમાણે માપ રહીએ. જથ્થાબંધમાં આપણે કંઈ માપ રહેતો ને, આ તો 5 કિલો કેરી હોય તો એ પ્રમાણે હામો ગોળ લઈએ, એ પ્રમાણે આપણે અથાણું બનાવીએ. તો આપણી આમાં કેરી ભેરવી દઈએ તો આપણું અથાણું થઈ જાય તૈયાર. તો આપણી જેના ઓર્ડર છે એને કાલે ફોન કરીએ એટલે હબ એના ઓર્ડર પ્રમાણે આથણું લઈ જાય. તો આ આપણું આથણું છે તૈયાર. એવામાં મારે ખોખડા ભેરવવાના છે તો ખોખડા પણ હું ભેરવે દા. એવામાં ગુંદાઈ બાકી છે ને ગોળ પણ બાકી છે, પણ ગોળ પેલા ભેરવેલા પછી ગોળ ભેરવા ને પછી આપણી ઝીણા ઓર્ડર છે એની બહેણી તૈયાર કરી લઈએ. તો આ રીતે જો હું અથાણું બનાવવા તો એ 2-3 દીમાં છેલ્લો ઓર્ડર 2-3 દીમાં લેવાનો છે. પછી 2-3 દી પછી આપણો ઓર્ડર છે બંધ, કારણ કે કેરી પછી મંડે પીરી આવવા એટલે આપણો ઓર્ડર છે બંધ. આજનો વિડીયો જોવે ને જો આ 2-3 દીના ઓર્ડરમાં જો કોઈને ઓર્ડર આપવાનો હોય તો આપી દીજો, બાકી 3-4 દી પછી આપણો ઓર્ડર થાય બંધ. હજે મારા પાસે ઘણા બધા ઓર્ડર પડ્યા, એનું અથાણું કરી લે તાતામાં 4-5 દી વયા જાહે, એટલે એ અથાણું પછી 4-5 દી પછી બનાવવાનું બંધ છે. એટલે ઝીણ કરવા હોય એ તાત્કાલિક આપી દે ઓર્ડર. તો આ રીતે મસાલો ફેરવાઈ ગયો.
એવામાં હવારે આપણે ગુંદા ભેરવે દી હું ને ગોળ ભેરવે દઈએ એટલે આપણું અથાણું થઈ જાય તૈયાર. ને આપણે આમાં તેલ ઓછું જો કે ન જ પડે, બધાને હું તેલ પૂરું ફૂલ નાખે ને આપા. જો કદાચ તેલ એમ થાય કે આપણે ઓછું છે તો ગરમ સિંગ તેલ કરે અને એને ઠંડુ પાડે દેવાનું ને પછી એમાં બે પિયાલા રેડે દેવાનું. બાકી વધારે કંઈ નાખવાનું થતું નહીં. તો આપણી બરણી ઉપર તેલ આવે જાય એટલું તેલ ઉપરથી જ દઈએ ને એ રીતે આપણું આથાણું હોય જ છે કે તેલ ભેરવવું જ ન પડે, છતાંય કોઈની જરૂર પડી હોય તોની વાત છે આ, બરાબર? એટલે આપણે પૂરેપૂરી માહિતી બધાને આપીએ જ છે કે અથાણું કઈ રીતે બનાવવાનું છે, કઈ રીતે ભરવાનું છે. આપણી બરણી દઈએ અહીંથી ભરે ને એમાં ઉપર તેલ હોય એ આપણી કાચની બરણીમાં ભર લેવાનું, સ્ટોરેજ કરી લેવાનું ને આખી બરણી ભરે લેવાની. છતાં એમ થાય કે તેલ ઓછું છે તો જ ભેળવવાનું, નકર નહીં. હાલો, કાલે તો આપણે મસાલો વઘારે લીધો તો એ પણ તમને બતાવ્યો હતો કે આ રીતે મસાલો ભેરવવાનો છે. ને એ આપણી કેરીને ગુંદા આપણા ખોખડાની બધું એ આપણે સુકાઈ ગયું. આપણે 5-8 કલાક રાખવાનું હોય, એ આપણે સૂકવે કોરા થઈ ગયા એટલે આપણે મસાલામાં ગોળ, કેરી ને ગુંદા ભેરવવામાં લઈ લીધા અને આપણે આ અથાણું પર ભેરવવાનું છે. તો આજ 10થી 15 કિલાનો ઓર્ડર છે, તો આમાં જેટલાની થાય એટલાને આપણે દેવાનું છે. ફરીથી પાછું આપણે આ અથાણાનો જો બોરો કાલે નાખ્યો એ આપણે આજ હાંજી કાઢવાનો છે. તો આવી રીતે રોજે રોજ જેટલા ઓર્ડર, એટલે 5 કિલાના હોય તો 5 કિલો કેરી લઈએ, 10 કિલાના હોય તો 10 કિલો લઈએ, કારણ કે ઓર્ડર પ્રમાણે કેરી લઈએ. એ કેરી બસ છેલ્લા 4-5 દી રહ્યા તો 4-5 દીમાં એ પછી કેરી જો આ વાતાવરણ પર વરસાદ જેવું થઈ ગયું અને આવા વાવાઝોડા જેવું પણ થઈ ગયું, એટલે માણાની કેરીનું અથાણું પછી ખરે જાય, એનું બનાવીએ તો બગડે જાય. એટલે આપણી સારી રીતે કેરી લઈને સારું અથાણું બનાવવું, ધોરી કેરી હોય ત્યાં સુધી બનાવવાનું છે, કેરી પીરી થાય એટલે નહીં બનાવવાનું. હાલો, તો આ આપણું અથાણું છે ને ભેરવાઈ ગયું ને એ ઓર્ડર પ્રમાણે ભરે દઈએ ને બીજું કાલે આપણે નાખવાનું છે. ને જો આ હું ભેરવા આ કેરી, આ ગુંદા ને આ મારું અથાણું, જો તમને કોઈની આ ગમ્યું હોય, રેસીપી ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો તો તમને આ રેસીપી રોજ રોજ નવી નવી જોવા જડે. અથાણાની સિઝનમાં Aathana નહીં મળે ને બાકીની કાયમી રૂટીન નવી નવી વસ્તુ તમને વેરાયટી જોવા મળે. છે અથાણું એકદમ રૂપારું તેલ થેકું રૂપારું ઉપી રૂપી રાખડી ઘડીક વાર આપણી આ મૂકી દઈએ એટલે આખો ટોપ તેલનો ભરાઈ જાય, એકદમ લાલ ચટક જોવો જોઈએ કેવું અથાણું બન્યું. ખાવાની મરજી થઈ જાય કે આપણી જટ ખાઈ લઈએ ને આખું વરસ પણ ખાઈ શકીએ, પેટ ઠારે નહીં. એટલે આપણું અથાણું થઈ ગયું તૈયાર. આ રીતે હલાવવાનું છે, આને હલાવવું બહુ પડે કારણ કે આ તો જ બધો મસાલો ને ગોળ ભરે, ન કરતાં ઉપર ઉપર પડ્યું રહીએ.
ને નીચે મસાલો રહે એટલે આ એકાઈ રીતે નો મસાલો ફેરવાય, આ બે ચમચા લેવા પડે ને આમ જો બે ચમચેથી આપણે ભેરવવું પડે. તો આપણું આ લથાણું ભેરવાઈ ગયું જો, ને તૈયાર થઈ ગયું, એકદમ અસલ તૈયાર થઈ ગયું.